એવું નથી કે ભગવાન દ્વારકામાં આવ્યા અને મળ્યું હોય. આ તો ગોકુળમાં હતો, આ મથુરામાં હતો. રૂપિયો હોય, સંપત્તિ હોય, સત્તા હોય, રાજ હોય, પણ ભગવાન કહે કે અંદરનો પ્રેમ ન હોય ને ત્યાં વધારે રહી શકાતું નથી બા. અને એટલે ફરી ફરી વારે વારે બોલવાની ઈચ્છા થાય. એ સૌરાષ્ટ્રને કિનારે આવ્યો ત્યારે એમ કહેવાની ઈચ્છા થાય કે કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડી જા ભગવાન, અને પછી ચોખા ઘીના હીરા તને એવા ખવડાવીએ મારા બાપ, સ્વર્ગ ભૂલાવી દઈએ સાંભળા. આ માત્ર ને માત્ર કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્ર જ કરી શકે. અને રોટલો આટલા પટ્ટામાં જ છે હો. બાકી આખા ભારતમાં વયા જાઓ ત્યાં રોટલો નથી. રૂપિયા આપો તો મળે. આ કચ્છથી શરૂઆત થાય અને સૌરાષ્ટ્રનો પટ્ટો છે ત્યાં સુધી જ રોટલો છે. હજી આપણી સંસ્કૃતિ જાળવીને રાખી છે. બાકી અહીંયા આપણે આ કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્ર છોડો, પછી રોટલો શું એ કોઈને ખબર જ ન પડે. રોટલાની વાત તો ત્યાં રહી બાપ, કોઈ ઊભા રાખીને પાણી પીવાય રાજી નથી, પાણી પીવાય પીવડાવવા રાજી નથી માણસો. એક પ્રાંત એવો છે. અને એટલે સૌરાષ્ટ્રમાં ભગવાન સો વર્ષ રોકાણા દ્વારકા.